વરસાદ ગીર સોમનાથમાં કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ ગ્રામ્ય વિસ્તારની મુલાકાતે પહોંચ્યા સુત્રાપાડાના વિસ્તારમાં ખેડૂતો સાથે મુલાકાત કરી હતી વરસતા વરસાદ વચ્ચે રૂબરૂ મુલાકાત લેવામાં આવી હતી ગઈકાલે ગઈકાલે લગભગ વરસાદ ધીમી ચાલુ થઈ ગયો છે પણ હતો સુદ્રાપાડા તાલુકામાં આજે રાત્રિના સમયે લગભગ સાડા ત્રણ ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે એટલે એમને કારણે વ્યાપક પ્રમાણમાં મગફળીના પાકને પણ નુકસાન થયું છે અને અત્યારે વહેલી સવારથી જ હું સુદરાપાડાના સુદરાપાડા વડોદરા ઝાલા વાવડી ફસનાવડા મોઢવા સોડાચ ગામડે કમજોતર થોડી આ કોસ્ટલ બેટના જે ગામડાઓ છે એ ગામડાઓની મુલાકાતે પણ મેં લીધી છે અત્યારે હું સોડા ગામ અને લોઢવા ગામની સીમની એક ખેતરની અંદર ઊભો છું ત્યાં પણ આ મગફળીના પાથળાઓને જે વરસાદને કારણે અત્યારે પણ વરસાદ ચાલુ છે અને આવનારા સમયમાં પણ વરસાદની આગાહી છે એટલે વરસાદને કારણે ઘણું બધું ખેડૂતોને અત્યારે નુકસાન થઈ રહ્યું છે અને એની જાત તપાસ કરવા માટે હું સવારથી અત્યારે મારા વિસ્તારના ગામડાઓમાં પોસ્ટલ બેલ્ટમાં સુધરાપાળા તાલુકામાં નીકળું છું હવે અહીંયાથી જઈ અને આમનો રિપોર્ટ સરકાર સુધી પણ વાત પહોંચાડીશ કાગળથી પણ અમે આની રજૂઆતો કરશું અને જરૂર પડશે તો ગાંધીનગર રૂબરૂ જઈને પણ આ નુકસાની બાબતની વાતો કરી અને ખેડૂતોને જેટલી પણ આમાં મેક્સિમમ સહાય મળે એવા પ્રયત્ન કરશું